રામ રામ, જય માતાજી. કેમ છો મારા વાલા? બધા મજામાં? તો બધા મજામાં દીશો, આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે અને અભિનંદન અને જય માતાજી. અને એક વાત જણાવતા, કેમ કે થોડુંક ઉદાસ થવું પડશે, પણ હૈયે હિંમત રાખી અને આપણે વ્લોગ પાછા ચાલુ કરવો પડશે એવી રીતે. તો 11મો મહિનો 19 તારીખ 2024ના રોજ કારતક મહિનાની ચોથ અને મંગળવારે અમરસિંહ દાદા એટલે નરસિંહ કાકાના પપ્પા અને મારા દાદા થાય. મારા દાદા છે ને એમના ભાઈ થાય, મારા પપ્પા રહ્યા ને એમાં કાકા થાય અમરસિંહ દાદા. એટલે તમે વિડીયોમાં જોઈ દીશે. એટલે આજે એમની તિથિ છે અને એમને પણ ભગવાન આત્માને શાંતિ આપે અને યાદ આવી જાય, કેમ કે આપણા વિડીયોમાં બહુ આપણને સપોર્ટ કર્યો છે, આપણને લાડ એવા લડાયા છે. એટલે આમ ડગલે ને પગલે એની તિથિ આવે અને એનો ફોટો જોઈ તોય પણ યાદ આવે. વાડીએ જઈને એનો ફોટો જોઉં, નરસિંહ કાકાની વાડીએ હમણાં બે દી તમે બ્લોગ જોઈ જાઓ ને, એટલે દાદાને પગે લાગુ છું અને ભીમ બાપા અહીંયા બેઠા એમને પણ પગે લાગુ. તો આજે એમની તિથિ છે. તો મારે $80 થયા હતા, એ ઓમ શાંતિ થઈ ગયા. ત્યારે છેલ્લો વિડીયો મેં બનાવ્યો હતો અને આજે છોકરા જમાડવાનો છે, એટલે પાછો આજ ફરી વિડીયો બનાવવાનો છું. તો તમે બધાય સપોર્ટ કરજો. અને નરસિંહ કાકાની વાડીએ આવશે એટલે આપણે માયકમાં હાથ પાડીને અને 5 વાગે છોકરા જમાડવાના છે. હવે આ તો નસીબની વાત છે, પોર આવા ટાણે જ આજ ગુરુ, આજે 19 તારીખ છે અને બુધવાર છે, અને પોર આ જ સમયે 19 તારીખને મંગળવાર હતો ત્યારે ઓમ શાંતિ થઈ ગયા હતા. અને અમે જે ખબર પૂછવા ગયા હતા મારા પપ્પા અને મારા મમ્મીની, અને નારિયેળનું પાણી પણ પાયું, મને માથે હાથ મૂક્યો, ઓળખતા હતા, વિડીયો પણ બનાવ્યો, બોલતા હતા, એમ કેમ બોલતા બોલતા ઓમ શાંતિ થઈ ગયા. તો કહેવાનું એટલું કે બધાએ થોડો થોડો સપોર્ટ કરજો અને આજ ખાસ કોમેન્ટ કરજો કે અમરસિંહ બાપાની તિથિ છે એટલે 12 મહિના થઈ ગયા, જો દીને જતા ક્યાં વાર લાગે છે, પણ યાદ ન ભૂલાય. વાડીએ જઈને તોય સીધા અમરસિંહ બાપા નકર રામ રામ કરે ને મને પગે લાગવું, પેલા રામ રામ કરું, પછી હું એને પગે લાગુ અમરસિંહ બાપાને. એટલે એમ કે કાં સારું ને, એમ કહું હા. પછી વાત કરે નાનપણની વાત કરે, પછી મારા દાદાની પણ એ વાત કરતા હતા. હવે તો આપણે કેમ કે ભગવાનના ઘરનું તેડું આવે એટલે આપણે શું કહીએ કે, પણ આત્મા અમરસિંહ બાપાની આત્માને શાંતિ આપે એવી આપણે માતાજી ભગવાનને પ્રાર્થના કરીશી અને તમે પણ પ્રાર્થના કરજો. તો આજે આપણે છોકરા અહીંયા જમાડવાના છે, અમારા નરસિંહ કાકાનું જૂનું ઘર રહ્યું ત્યાં આપણે થોડોક વિડીયો શૂટિંગ કરશું. તો આજે આપણે સ્ટેટસમાં પણ ફેસબુકમાં પણ એમની રીલ મૂકી છે અને ઇન્સ્ટામાં પણ ફોટો મૂકશું અશ્વિન ગોરિયા, અને આજ યુટ્યુબમાં પણ આવશે. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય રામ.
હાલો તો અત્યારે જો અમરસિંહ બાપાની તિથિ નિમિત્તે આજે
જમાડીએ છીએ. જો બધે બે દીધા છોકરા જમવા માટે. તો વાડીએ રે, પણ વાડીએ છોકરા કોઈ જાય જમવા નહીં, એટલે અહીંયા રાખ્યું ગામમાં. નરસિંહ કાકાનું મકાન હે ને, અહીં બેવું હોય તો બેસજો હો તમ તાર. હાલો, જો ગાંઠિયા પીરસી રંજયભાઈ, રંજાભાઈ બુંદી પીરસે, અશોકભાઈ સવાણું. આ આસુબેન પણ આવી ગયા. બે હોય તો તમ તાર બે હો.
આમ લઈને એક બાજુ હાલો એટલે આમ આમ
આમાં આમાં ભટકાવ નહીં તમ તાર.
જો વિપુલ દિયા.
ઉપર ચડી જા.
હાલા રહી ગયું. હાલ હાલ હાલ.
હાલો, આજે જો અમરસિંહ બાપાની તિથિ નિમિત્તે આજે છોકરા જમાડે. અહીંયા બે શૂટિંગ વાળા, વિમલભાઈ અને રસીભાઈ વાળા, અને છોકરા જો અહીંયા બેહી ગયા માટે બધા પ્રસાદી લેવા માટે, એટલે જમવા બેસે. હા, એ અશ્વિનભાઈ નું છે શૂટિંગ, કેમેરામેન બનાવે, પણ હું અહીં કામમાં આવું. કામ થઈ જાય શૂટિંગ. ગાંઠિયા લેતા આવજો છોકરા, ગાંઠિયા. મારા છોકરા આવી ગયા. મારા છોકરા વારે એમ તો બહુ ના જોઈ ગયા. ખારી વાર આવી ગયા, ટાંકણીયા ધાર વાર આવી તો નતા, અહીંયા અહીંયા બની ગયા. હવે ખારી વાળી ટીમ આવી ગઈ છે જમવા માટે અત્યારે. એમને ખારી વાર આવી ગયા છોકરાઓ હવે જમવા માટે.